રૂમની શરૂઆત કરવામાં આવી, જેમાં media room, war room, strategy room, coordination રૂમનું ઉદ્ઘાટન પ્રભારી મુકુલ વાસનિક દ્વારા કરવામાં આવ્યું. વોર ફોર ન્યાય ઝોનની રચના કોંગ્રેસ પક્ષની 5 ન્યાય હેઠળ 25 ગેરંટી થીમ પર બનાવવામાં આવી છે. તેમાં war room, strategy room, media room સહિતની જગ્યાએ યુવા ન્યાય, નારી ન્યાય, કિસાન ન્યાય, ભાગીદારી ન્યાય અને શ્રમિક ન્યાયની મુખ્ય વાતોને અંકિત કરવામાં આવ્યા છે. વોર ફોર ન્યાય ઝોનના 14 જેટલા રૂમમાં લોકસભાની ચૂંટણીની સક્રિય કામગીરી કરવામાં આવશે. 78 જેટલા કાર્યકર્તા ચૂંટણીલક્ષી પ્રક્રિયા પર સતત મોનિટરિંગ કરશે. વોર રૂમમાં 26 લોકસભા માટેના જે કોઓર્ડિનેટર નીમવામાં આવ્યા છે.
વોર રૂમ સાથે મીડિયા સેન્ટરનું વિધિવત રીતે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સેન્ટરની અંદર વિવિધ પ્રકારની કામગીરી, એટલે કે અમારા 26 લોકસભા માટેના મીડિયા કોઓર્ડિનેટર, ઝોનલની મીડિયા સેન્ટરો અને એની સાથે અહીંયાનું સંકલન રહે, સાથે સાથે મીડિયા સેન્ટરથી માહિતીઓ સાથે જે તે લોકસભામાં કોઈપણ પ્રકારના પ્રચાર પ્રસારમાં મીડિયાની સાથે એની કનેક્ટિવિટીમાં અમને નીચેથી પ્રશ્ન આવે, એમના તરફથી આવે, એ ટુ વે કોમ્યુનિકેશન પ્રકારે આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. 26 લોકસભા માટે અલગથી વ્યક્તિને નિમણૂક કરવામાં આવી છે. એ વોર રૂમની અંદર સ્થાનિક લોકસભા માટેના બે અલગથી વ્યક્તિ, ઉમેદવાર પ્રચારમાં સતત વ્યસ્ત હોય તો એની સાથેના બે વ્યક્તિ જે પ્રદેશ સમિતિને સ્થાનિક કક્ષાએ માહિતી આપી શકે અને પ્રદેશ સમિતિને જે કોઈ વિગત સાથે એમને ધ્યાન દોરવાનું હોય ઉમેદવારને, સંગઠનને તેની વાત કરી શકે. આ મીડિયા સેન્ટરની અંદર જુદા જુદા પ્રકારના ચૂંટણી દરમિયાનના ઇન્ટરવ્યૂથી માંડીને.
હાલમાં ઉત્તર વાહિનીમાં નર્મદા પંચકોશી પરિક્રમા ચાલી રહી છે, ત્યારે ફરીવાર વડોદરાની હરણી હોનારત જેવી હોનારતનું પુનરાવર્તન ન થાય તેને લઈને તંત્ર અગાઉથી સજ્જ બન્યું છે.